ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, તમે આપણી થંબનેલ જોઈ અહીંયા અને અહીંયા તમે જોઈ રહ્યા છો એ રીતે ફોરેસ્ટ બિટગાર્ડ જે છે એના 8 ગણા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ બહાર પડી ગયું છે. મેરિટ લિસ્ટ 8 ગણા ઉમેદવારોનું મિત્રો 162 પાનાની, કેટલી? 162 પાનાની પીડીએફ છે. જો મિત્રો આ તમને મળે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જીએસએસબી ની સાઇટ પર જઈને જોજો, અને કદાચ જો તમને ના મળે તો મને વોટ્સએપની અંદર હાઈ લખજો. આપણો નંબર છે 9737911890. આના પર મિત્રો તમે હાઈ લખીને મોકલજો, તમને હું ડાયરેક્ટ પીડીએફ આપી દઈશ. તમારું નામ ચેક કરી લેજો. જેની તમે રાહ જોઈ રહ્યા હતા એનો પહેલો રાઉન્ડ એટલે 8 ગણા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ. એની અંદર મિત્રો તમને આપેલું છે, એક તો એનો નંબર આપેલો છે ક્રમ, પછી ડિસ્ટ્રિક્ટ એટલે જિલ્લો, પછી રોલ નંબર તમારો, પછી ફૂલ નામ તમારું અને જનરેશન બરાબર, તમારી જેન્ડર મેં જેને કહેવાય મેલ કે ફિમેલ, એટલું મિત્રો આપેલું છે. અને આની અંદર 6588 ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવેલો છે. તો જો મિત્રો તમને મેં કીધું એમ કદાચ નથી મળતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ઉપરથી, તો મને હાઈ લખીને મોકલજો, હું તમને પીડીએફ આપી દઈશ. તમારું નામ છે કે નહીં જોઈ લેજો. અને મિત્રો આનાથી હજી મૂંઝાતા નહીં, આ પીડીએફ જોઈને જેના નામ જે વિદ્યાર્થીના નહીં આવે એ વિદ્યાર્થી મૂંઝવણમાં પડશે. કંઈ મૂંઝાવાની જરૂર નથી મિત્રો. આ છે તમારો રાઉન્ડ પહેલો, બરાબર? આ તમારો પહેલો રાઉન્ડ છે. પહેલા રાઉન્ડની અંદર મિત્રો એટલા વિદ્યાર્થીને બોલાવેલા છે એમ હવે આપણે કહી શકાય કે બોલાવ્યા, કારણ કે આણે તો હજી શું યાદ મેકલું છે, મેં કીધું એમ મેરિટ લિસ્ટ મેકલું છે ખાલી 8 ગણા વિદ્યાર્થીઓનું. પણ મિત્રો હજી આની અંદર રાઉન્ડ 3 થી 4 રાઉન્ડ પડશે, વિશ્વાસ રાખજો, 3 થી 4 રાઉન્ડ પડશે. અને આટલા વિદ્યાર્થીઓએ કાંઈ નથી થવાનું. જ્યારે 334 જગ્યા હતી ત્યારે જો 21,000 વિદ્યાર્થીને બોલાવવામાં આવ્યા હોય તો અહીંયા તમારી 334 ને બદલે 823 જગ્યા છે, આનાથી દોઢ ગણી વધારે જગ્યા છે. એટલે અહીંયા મિત્રો તમારે 60,000 ની ગણતરી રાખવાની કે 60,000 વિદ્યાર્થી જ્યારે આવશે, 60,000 ની આસપાસ આમાં પ્લસ માઇનસ કરવાના.
જ્યારે 60,000 વિદ્યાર્થી પ્લસ માઇનસ થશે ત્યારે જ મિત્રો આની જગ્યા ભરાય. એટલે આની અંદર હજી ચિંતા નહીં કરતા, રાઉન્ડ બીજા પડશે. અને મિત્રો બીજું તમને જણાવવા માંગુ કે 2,68,000 વિદ્યાર્થીએ એક્ઝામ દીધેલી છે. 2,68,000 વિદ્યાર્થીએ શું દીધેલું છે? તો કે પરીક્ષા આપેલી છે, પરીક્ષા. અને આમાંથી મિત્રો તમે 80,000 જે છે એને કાઢી નાખો કદાચ, તો ઉપરના 2,60,000 વિદ્યાર્થીઓ જે છે આટલા પાસ ઉમેદવાર ગણવાના, બરાબર? 80,000 વિદ્યાર્થીને નાપાસ. આ તો અંદાજ છે, આમાં કઈ ફાઇનલ નથી. પણ મિત્રો આમાંથી મેં કીધું એમ જુઓ તો 60,000 વિદ્યાર્થીઓને બોલાવે 60,000ની આસપાસ, ત્યારે જગ્યા ભરાય. જોઈએ છીએ હવે કેવું થાય છે મિત્રો. વધારે આની અંદર અનુમાન અત્યારે લગાવવાનું રે, બાકી ખ્યાલ આવે નહીં, પણ આ રીતનું કંઈક છે મિત્રો, બરાબર? સાથે સાથે મિત્રો જણાવી દઉં છું કે જેને સીસીઈ છે, બરાબર, આ સીસીઈ ની ફાઇનલ આન્સર કી એટલે કે ફેક આવી ગઈ છે. સીસીઈ ની ફાઇનલ આન્સર કી પણ આવી ગઈ મિત્રો. જે વિદ્યાર્થી મિત્રો એ સીસીઈ ની એક્ઝામ દીધી હોય એ પણ જોઈ લેજો, એની ફાઇનલ આન્સર કી આવી ગઈ છે. એ પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ પર જ જોવાની છે. જેની અંદર મિત્રો તમે સાઈડ પર જશો એટલે હવે તમને કાંઈ નવું નથી, એની અંદર કેપ્ચા ને એવું નાખવાનું આવે છે, તમારો રોલ નંબર નાખવાનો આવે છે એટલે કે તમારો કન્ફર્મેશન નંબર, પછી કે તમારો ભાઈ પાસવર્ડ નાખવાનો આવે છે, તમારી બર્થડે, આ બધું નાખો એટલે મિત્રો ફોર્મ ખુલી જાય અને તમે ફાઇનલ આન્સર કી જોઈ શકશો, બરાબર? અને મિત્રો તમે જેમ અહીંયા જોયું એમ તમારી શારીરિક કસોટી મિત્રો ક્યારે આવશે? તો શારીરિક કસોટી તમારી ઓક્ટોબર નવેમ્બર જે છે એની અંદર આવશે. ઓક્ટોબરના અંતમાં અથવા તો નવેમ્બરના સ્ટાર્ટિંગમાં તમારી શારીરિક કસોટી આવશે, બરાબર? આ જે લોકોનું મેરિટ અત્યારે બહાર પડ્યું છે એનું મિત્રો ખાસ ધ્યાન આપજો, હજી કહું છું, બરાબર? અગાઉ પણ કીધું છું કે વિદ્યાર્થીએ ગ્રાઉન્ડ છોડી દીધું, પણ ગ્રાઉન્ડ છોડતા નહીં. હજી મિત્રો ગ્રાઉન્ડ છોડતા નહીં, આમાં કઈ મૂંઝાતા નહીં. હજી મેં કીધું એમ તમારે વારો આવશે, આવશે ને આવશે, બરાબર? હજી તો મિત્રો આમાં ઘણું બધું બાકી છે. બીજું મિત્રો એ કહીશ કે ગ્રાઉન્ડ જેનાથી થઈ જાય છે એ પણ હવે થોડા થોડા અંતરે પ્રેક્ટિસ કરતા રહેજો, પણ ખૂબ હાર્ડ મહેનત નહીં કરતા. હવે આમાં જેના નામ આવી ગયા હશે આ મેરિટ લિસ્ટમાં એટલે મળશે દોડ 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 કરવા, બરાબર? દોડ દોડ તો આવું નથી કરવાનું મિત્રો. તો આ દોડ દોડ ચાલુ નથી કરી દેવાની.
તમારી રિધમ જે હતી એને ધીરે ધીરે પકડી રાખવાની છે, જેથી કરીને તમને સીન પેન ને એવું બધું ના થાય. જો તમે અત્યારે ડાયરેક્ટ શરૂ કરી દેશો, ચાલો દોડવા માંડો, કૂદવા માંડો, તો તમને અસર થશે, બરાબર? એટલે મિત્રો આ બધું શાંતિથી કરજો. એના માટે તમને આપણે સ્પેશિયલી લેક્ચર જે છે એ બનાવીને આપશું. પણ આ હવે મિત્રો તમારી શારીરિક જે કસોટી છે, બરાબર, એ ઓક્ટોબર નવેમ્બરમાં આવશે. કોણ લેશે? તો કે આ શારીરિક તમારી જે કસોટી છે એ ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જીએસએસબી અને આ જીએસએસબી અને વન વિભાગ, આ બંને ભેગા મળીને લેવાના છે. દર વખતે મિત્રો તમારી એક્ઝામ છે એ વન વિભાગ શારીરિક કસોટી લેતું હતું. હવે તમારી શારીરિક કસોટી છે જીએસએસબી અને વન વિભાગ, આ બંને જે છે એ સાથે મળીને તમારી એક્ઝામ જે છે એ લેશે. તો મિત્રો પૂર્ણ તૈયારીની અંદર રહેજો. અહીં સુધી મિત્રો રાખીએ છીએ. આ હતી ફોરેસ્ટ બિટગાર્ડ અને સીસીઈ ની અપડેટ. અહીંયા મિત્રો મેં કીધું એમ મૂંઝાતા નહીં. આ અપડેટ આવી અને 8 ગણા ઉમેદવારોને બોલાવ્યા, એટલે આમાં મિત્રો તમે મૂંઝાતા નહીં, મૂંઝાવાની કાંઈ જરૂર નથી. જેમાં રિઝલ્ટ નથી આપ્યું, પણ હજી મિત્રો રિઝલ્ટ તમારું આવશે, કાંઈ પણ અપડેટ આવશે એટલે મળીશું. તો અહીં સુધી રાખીએ છીએ મિત્રો, આગલા લેક્ચરમાં હવે મળશું.